ભાવનગર જિલ્લામાં ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે ધાંધળીથી લઈને સોનગઢ સુધીના માર્ગમાં ધોવાણ થતા ગ્રામ્ય વિસ્તારના લોકો પરેશાની અનુભવી રહ્યા છે. આ સાથે આ માર્ગ ઉપર આવેલા મગલાણા, પાલડી, નવાગામ જેવા ચારથી પાંચ ગામોમાં વીજપોલ પડી જવાને કારણે વીજળી ગુલ થઈ છે. બીજા દિવસે વરસાદ થંભી ગયા બાદ પણ વીજળી ગુલ રહેવાને કારણે આ માર્ગને પગલે પાંચ ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. જોકે સ્થાનિક તંત્ર દ્વારા કામગીરી હાથ ઉપર લેવામાં આવતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે, પરંતુ વહેલી તકે કામગીરી થાય તેવી અપેક્ષા સેવી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
મારું નામ દિલીપભાઈ ભોળાભાઈ રાઠોડ, હું મીરાકુંજ સ્ટાફમાંથી છું. આ ભારે વરસાદના કારણે જે મુખ્ય ઘાંઘળીથી સોનગઢ રોડ છે તે બે દિવસથી તૂટેલી હાલતમાં હતો, અતિ ભારે નુકસાન થયેલું છે. સાથોસાથ વીજળી, જે કે આપણે લાઇટનો ને એના પોલને ને એનું બધું પડી ગયા હોવાથી આગળના ચાર પાંચ ગામોમાં લાઇટ નથી. નવા ગામ, મગલાણા, પાલડી, ઉકલા, સેદડા ગામડું જોડતો માર્ગ છે, લાઇટ બધે બંધ છે. પણ હાલ સાથે અધિકારીઓને રાખીને હાલ પરિસ્થિતિને જોઈને કામગીરી શરૂ થઈ ગયેલ હોવાથી રાહત અનુભવીએ છીએ. પણ આજનો દિવસમાં જો સાંજ સુધી ન થાય તો અમે વિનંતી કરીએ છીએ કે ઉપરી અધિકારીઓનો જે જોઈ પરિસ્થિતિ જોઈને નિવારણ લાવે એવી અમારી ગામ ગ્રામજનો અને પરિવાર સાથેની નમ્ર વિનંતી છે.